વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે હોસ્ટેલ મુદ્દે ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. યુનિવર્સિટીના હોસ્ટેલમાં નવનિર્માણના કારણસર ત્રણસો જેટલા વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને બહાર કરાયા હોવા મામલે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓનો આક્ષેપ છે કે તેમને કોઈ તૈયારી કે સમય આપ્યા વિના તાત્કાલિક રીતે હોસ્ટેલ ખાલી કરવા જણાવાયું છે. સાથે જ યુનિવર્સિટીના હોસ્ટેલની છ માસની ફી ત્રણ હજાર છસો હતી, જ્યારે તેમને જે પીજી હોસ્ટેલમાં ખસેડવામાં આવ્યા છે તેની એક માસની ફી આઠ હજાર હોવાનું જણાવવામાં આવ્યું છે, જે વિદ્યાર્થી હિતમાં ન હોવાનું એબીવીપીએ જણાવ્યું છે. એબીવીપીના આગેવાનો અને વિદ્યાર્થીનીઓએ યુનિવર્સિટી કેમ્પસ ખાતે વિરોધ પ્રદર્શન કરી વીસી ડોક્ટર કિશોરસિંહ ચાવડા સાથે મુલાકાત કરી અને લેખિત રજૂઆત આપી હતી. રજૂઆતમાં માંગ કરવામાં આવી છે કે વિદ્યાર્થી પર ભારે આર્થિક ભાર ન આવે તે માટે યોગ્ય વિકલ્પ ઉપલબ્ધ કરાવવામાં આવે અને હોસ્ટેલ ખાલી કરાવવાની પ્રક્રિયા વિદ્યાર્થીઓના હિતમાં અને સમયસૂચક રીતે હાથ ધરવામાં આવે. વિદ્યાર્થીઓએ ચીમકી ઉચ્ચારી છે કે જો તેમની માંગણીઓ અંગે તંત્ર દ્વારા યોગ્ય પગલાં નહીં લેવાય તો આગામી દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન કરવાની ચેતવણી આપવામાં આવી છે. આ બાબતે વીસી દ્વારા એકસો અઠ્ઠાવીસ વિદ્યાર્થીનીઓને અને પચાસ વિદ્યાર્થીનીઓને હાલ હોસ્ટેલમાં પ્રવેશ આપવાનું આશ્વાસન આપવામાં આવ્યું છે.
નમસ્તે, મારું નામ શુભમ સિંહ છે. હું અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અધ્યક્ષ કી જવાબદારી છે યુનિવર્સિટીના. આજે યુનિવર્સિટી પ્રશાસન નિર્ણય લઈને બધા વિદ્યાર્થીને હોસ્ટેલમાંથી બહાર કરી દીધા છે. આ આપણી યુનિવર્સિટી સાઉથ ગુજરાતની સૌથી મોટી યુનિવર્સિટી છે. અહીંયા ગરીબ ઘરના વિદ્યાર્થીઓના સપના હોય છે કે અમે યુનિવર્સિટી જઈને પઢીએ અને યુનિવર્સિટી પ્રશાસન એવું નિર્ણય લઈને બધા વિદ્યાર્થીને હોસ્ટેલમાંથી બહાર કરી દીધા. આપણા હોસ્ટેલના છ મહિનાના ફી છત્રીસો હતા અને વિદ્યાર્થીઓ આઠ હજાર મહિનાના પીજીના ભરીને કઈ રીતે રહેશે? આ યુનિવર્સિટી પ્રશાસનથી અમે પૂછીએ છીએ અને યુનિવર્સિટી પ્રશાસન દ્વારા આનું સોલ્યુશન કરવામાં નહીં આવશે અને વિદ્યાર્થીઓને પછી હોસ્ટેલમાં એડમિશન આપવામાં નહીં આવશે તો અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરીશ. અગર તમે રેનોવેશનમાં નાખવાના હતા તો તમે વેકેશનમાં રેનોવેશન કરાવો ને, જ્યારે તમારા એકેડમિક કેલેન્ડર સ્ટાર્ટ થાય છે તમે રેનોવેશન કરાવીને શું દર્શાવશો તમે કે વિદ્યાર્થીઓ પછી આપણા ગામડા નીકળી જાય એડમિશન કેન્સલ કરાવીને?
જી, બોયઝ અને ગર્લ્સમાં કેટલા કેટલા વિદ્યાર્થીઓ હાલ?
અઢાઈસો દોસો પચાસ જેટલી બહેનોમાં છે અને ત્રણસો જેટલા વિદ્યાર્થીઓ ભાઈઓમાં છે જે પ્રભાવિત છે આ બધું લઈને. અને કેટલા ડિપાર્ટમેન્ટમાં કેટલા વિદ્યાર્થીઓ તો એડમિશન કેન્સલ કરાવવાના સ્ટાર્ટ કરી દીધા છે આ વિષયને લઈને.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં બોયઝ અને ગર્લ્સ હોસ્ટેલો આવેલી છે. માનનીય અને આદરણીય સરકારશ્રીની ગ્રાન્ટમાંથી આ બિલ્ડિંગોનું રિપેરિંગ ચાલી રહ્યું છે. એ સંદર્ભમાં જે બિલ્ડિંગ આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનું આવેદનપત્રના સંદર્ભમાં જે બિલ્ડિંગોમાં કામ નથી ચાલી રહ્યું, એ બિલ્ડિંગોની અંદર હાલમાં બોયઝની અંદર એકસો અઠ્ઠાવીસ વિદ્યાર્થીઓ અને ગર્લ્સની અંદર પચાસ વિદ્યાર્થીનીઓને પ્રવેશ ફાળવવાનો નિર્ણય લીધો છે અને જેમ જેમ બાકીની રિપેર થતી જશે તેમ તેમ ફાળવવામાં આવશે. અને નજીકના બે કિલોમીટરના વિસ્તારમાં રૂપિયા પચીસોથી ત્રણ હજાર રૂપિયાની અંદર ઓલરેડી પેઇંગ ગેસ્ટની સુવિધાઓ આપવામાં આવી છે, જેથી વિદ્યાર્થીઓને આ હોસ્ટેલ બાબતમાં પ્રવેશની હવે કોઈ સમસ્યા રહેતી નથી.
કેટલા વિદ્યાર્થીઓને?
અને હાલની અંદર જે છે એ ફરી બોયઝની અંદર એકસો ને અઠ્ઠાવીસ વિદ્યાર્થીઓને પ્રવેશ ફાળવવાનો નિર્ણય લીધો છે અને બહેનોની અંદર પચાસ વિદ્યાર્થીનીઓને પ્રવેશ ફાળવવાનો લીધો છે. જેમ જેમ રિપેર થતી જશે તેમ તેમ બાકીની વિદ્યાર્થીઓને અને વિદ્યાર્થીઓને પણ કોઈ બાકી હોય તો તેને પ્રવેશ ફાળવવાનો અમે નિર્ણય લીધો છે.